સમાચાર સાબરકાંઠાથી સામે આવ્યા છે. સાબરકાંઠા દબાણ મુદ્દે તંત્ર આકરા પાણી આવ્યું છે અને વર્ષો જૂના દબાણ હટાવવામાં આવ્યા હતા, જેથી વિકાસને હવે વેગ મળશે. તો ગેરકાયદેસરના દબાણો દૂર થતા માર્ગ ખુલ્લો થયો છે. વાત કરીએ છીએ સાબરકાંઠા જિલ્લાની. સાબરકાંઠા જિલ્લાના તાલુકા મથક તલોદ નગરમાં રેલવે ફાટકથી લઈને બસ સ્ટેન્ડ સુધીના વિસ્તારમાં વર્ષોથી અડીગો જમાવીને ઊભા થયેલા ગેરકાયદેસર કાચા પાકા દબાણો, ઝૂંપડપટ્ટીને આજે તલોદ મામલતદાર કચેરી અને સંલગ્ન તંત્ર સાથે ડિમોલેશન કરી દબાણો હટાવવામાં આવતા માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. ત્યારે ઝૂંપડપટ્ટી, ગલ્લા, કેબિનો, કાચા પાકા દબાણોનો તંત્રએ સફાયો બોલાવી લીધો છે. તો ગેરકાયદેસર દબાણો દૂર થવાથી વિકાસને હવે વેગ મળશે. હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને ગેરકાયદેસર જે દબાણો છે તે દૂર કરાયા છે.